અમારે કાનૂન, રુદ્ર ને પપ્પા ને બધા જો તૈયાર થઈ ગયા છે ને હું પોતે તૈયાર થઈ ગયા, અમારે વસંતબેન. અમે બધા જઈશી સીમર, કથા અને રાંદલ છે એટલે ત્યાં જવાનું છે.
મૂકી દે.
અને આજ અમારે મોડું થઈ ગયું, અમારે ઘેરે કામ ચાલુ છે ને એટલે થોડુંક મોડું થઈ ગયું છે. અને હવે અમે નીકળીએ છીએ. હાલો, ગાડી કાઢો બહાર. ખુશ ખુશ. અમારા વસંતબેન આગળ છે અને અમારી ગાડી હવે નીકળે છે. અમે છે ને સીમર પહોંચી ગયા છે ને જો રાંદલમાં તેડેલા છે અને આપણે દર્શન કરી લીધા છે. અને હવે છે ને આપણે રોટલી બનાવવા જઈએ આગળ. જો અહીંયા રાંદલમાં છે અને અમારા કાનાભાઈ ને જો બધા વસંતબેન ને બધા આટા મારે છે. અમારા ઢીંગુબેન છે. હું બનાવવા મળી છે રોટલી. હું છે ને રોટલી બનાવીને આવી ને તો અમારે જ્યાં બધું અહીં બેઠ્યું છે. અમારા વર્ષાબેન ને બધા આવી ગયા છે. હા, રાંદલમાં છે. બધું જમવા બેહાડી દીધું છે ને બધું ગોવણીઓ જમે છે. રાંદલમાંની હોય ને. હાલો, નીચે છે ને કથા ચાલુ થઈ ગઈ છે ને અમે જઈ છીએ નીચે અને અમારા રાજુભાઈ છે ને સા પકાવે છે, હું બતાવું તમને. જો.
તમે કથામાં આવ્યા કે પછી?
હા, અમે કથામાં આવ્યા પણ રાજુભાઈ સા બનાવ્યો ને અમે છે ને બધા વાસણ ઉટકતા હતા હો નીચે. અમારા વસંતબેન ને જો અમારે બધા મહેમાન છે અહીંયા અને બધા નીચે છે, ત્યાં કથા ચાલુ છે એટલે હવે અમે બધા જઈએ. જાગુબેન હે. હાલો, અમે બધા
નમઃ સર્વે પ્રાણયુદ્ધાય નમઃ. સર્વાય હેતુ ગંધ પુષ્પમ સમ જાણતો નથી. એ કામને વાર્તે ઘણું ધન કરજે. હું શ્રી સત્યદેવનું વ્રત પોતાનો સ્વામી નજરે પડ્યો. તે પછી આ કલાવતી કન્યા પોતાના બાપને કહે છે કે હે તાત, જલ્દી આપ ઘેર પધારો, શા માટે વિલંબ કરો છો? આવું કન્યાનું મધુર ભાષણ સાંભળી ફરી આપને શ્રી સત્યનારાયણ દેવની વ્રતની કથાનો વિધિ.
માથેથી ફૂલ ઉતારી ભગવાનની ઉપર ચડાવી દો. પુષ્પ હિ દેવા અભિવંદનમ સમર્પયિતા. ભગવાનને આરતીની ભાવના કરી જાઓ. તમે આરતી લ્યો. આત્મકલ્યાણ આરતી સ્વાત્મા વંદનમ સમર્પયિતા. એક ચમચી હાથમાં પાણી લઈ હાથ ધોઈ નાખવાના. હસ્તુ પ્રક્ષાલ. હાલો, તમારે બીજે ક્યાં ધરવામાં કે પૂછી લો. શર્કરાય સહિત ગંધમ પુષ્પમ સમર્પયિતા. શર્કરા ઘટકાદ્યનમ.
બધા અમે છે ને પ્રસાદ લઈને ધાબા ઉપર વહી આવ્યા. જાય, મેં તો છે ને બે પડિયા લીધા, બે નથી હોય, એક જ છે અમારે વસંતબેન નો. અને નીચે છે ને બધા આદમી આદમી બેઠા છે, બતાવું અમારા કાનન પપ્પા. પ્રસાદ ઓછો ખાઈ જાવ. જો આમ જો કવડા બકડિયા પાસે બેહી જશે પ્રસાદ લઈને. કાંગો પકડો કાંગો. કૂતરા એ જો અમે ઘેર જવાનું ત્યાં ત્યાર કરીને ત્યાં કૂતરાએ મોઢું ભરાઈ દીધું આ આંડામાં. આંડો નહીં, કૂતરાને પકડી લ્યો વાહેથી. કવડે છે.
મારવાનું નથી એમ નહીં નીચે.
હાલો, હવે અમે છે ને ઘરે જાય છે અને કૂતરાએ છે ને આંડામાં મોઢું હલવાડી દીધું હતું, તો આગળ ઘડીક બધા બહુ દાંત કાઢ્યા અને હવે અમે રજા લીધી છે અહીંથી ને હવે અમે નીકળીએ. હા, રુદ્ર અને જો બધા. નહીં, પેટ્રોલ પૂરા અમારે વસંતબેન નહીં જાણતા અહીં ઉભા રહ્યા છે ઈ. અને જો આવી જશે પુરાવીન. હાલો, હાલતા છે અને હવે અમે છે ને નીકળીએ. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને ફોલો કરી દેજો. મળશું આગલા વિડીયોમાં. Bye bye.